નમસ્તે ખેડૂત મિત્રો, કૃષિકાર એગ્રો વ્યારા ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક નવી ખેતી લઈને આવ્યા છે. નવી ખેતીમાં જો આપણે વાત કરીએ તો કે જે ચોમાસામાં જ પાક થાય છે એ ખેતી વિશે આજે આપણે વિસ્તારપૂર્વક જાણવાના છે. એ ખેતી કઈ છે? ખેડૂત ભાઈઓ, આપણે આ જોઈ રહ્યા છે મંડપ છે. મંડપમાં વેલાવાળા આપણને ક્રોપ દેખાય છે અને આ દેખાય છે આપણને, આ શું દેખાય છે? કંટોલા. આ કંટોલાનું ફળ છે જે આપણે અત્યાર સુધી આપણે જોઈએ તો એ મધ્ય ગુજરાતમાં આપણને જોવા મળે છે. અને આપણે અત્યારે હાલમાં વ્યારા તાલુકામાં લખાલી ગામમાં છીએ અને અહીંયા આપણે કંટોલાની ખેતી કરવામાં આવેલી છે, આપણે અહીંયા જોવાના છે. તો ખેડૂત ભાઈઓ, આ જે આપણે વિડીયો બનાવવાના છે એ ખૂબ જાણકારીપૂર્વક બનશે, કેમ કે અહીંયા જે ખેડૂત ભાઈએ બનાવેલું છે એમણે બેસલ ડોઝ કઈ નાખ્યું, ક્યારે પ્લાન્ટેશન કર્યું અને અત્યારે કેટલું ઉત્પાદન લે છે અને એમાં કયા કયા કાળજી રાખવી જોઈએ, કયા કયા સ્પ્રે કરવા જોઈએ અને એના માટે આપણે આજે વિસ્તારપૂર્વક આજે ચર્ચા કરવાના છે, જેથી આપણે આજુબાજુમાં નવી ખેતી બનાવવી હોય, કંટોલાની આપણે ચોમાસામાં પ્લાન્ટેશન લેવો હોય અને સારામાં સારો બજાર લેવો હોય તો આપણે એ લઈ શકીએ, એટલા માટે અહીંયા વિસ્તારપૂર્વક આજે માહિતી આપવાના છીએ. તો ખેડૂતભાઈ આપણી સાથે જે જોડાયેલા છે એમ એમને આપણે લેશું. આજે જેમણે બનાવ્યા છે એ એમની સાથે આપણે મુલાકાત કરી અને એમને એમણે જે તકલીફ કે જે મતલબમાં મહેનત કરી છે એના વિશે આપણે આજે વિસ્તારપૂર્વક જાણીશું. તો ખેડૂત ભાઈઓ, ચેનલ પર જો નવા છો તો પ્લીઝ ખેડૂત ખેડૂત ભાઈઓ આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને અવનવી માહિતી મળતી રહે અને કંઈક ને કંઈક ખેતી વિશે તમને સારી માહિતી મળે. ખેડૂત ભાઈઓ, આપણી સાથે જોડાઈ ગયા છે ખેડૂત જેમણે કંટોલા બનાવ્યા છે, એમનો આપણે પરિચય લઈએ.
મારું નામ શૈલેષભાઈ, ગામ લખાલી, તાલુકો વ્યારા, જિલ્લો તાપી.
હા, જિલ્લો તાપી. હા, હવે હું તમને એમ પૂછું છું કે આજે કંટોલાના અત્યારે મંડપ એકદમ સારામાં સારો દેખાય છે અને તમે સારામાં સારા અહીંયા ખેતી પણ કરી છે અને એક નવી ખેતી છે, પણ આજે નવી ખેતી માટે બી તમારે એક આમ આગળ આયોજન કર્યું હશે, તો આ કંટોલા બનાવવાનું આયોજન તમે કઈ રીતે કર્યું?
હા, એ મારા મનમાં વિચાર આવ્યો કંઈક નવી ખેતી કરીએ, એના માટે મેં લગભગ જાન્યુઆરીથી જ વિચારેલું હતું એમ.
હમ હા, જાન્યુઆરી મહિનાથી તમે વિચારી દેલો.
જાન્યુઆરીથી વિચારેલું હતું.
હા
એક બે વિડીયો જોયેલા મોબાઈલ પર કંટોલા વિશે, એટલે લાગ્યું કે ચાલો કરી જોઈએ આપણે.
હા, બરાબર.
એટલે જાન્યુઆરીથી તૈયારી કરતો હતો એના માટે મેં.
હા હા, અને આ જમીન જે આપણે જે તૈયાર કરવાની આવે એ તમે ક્યારથી આયોજન કર્યું તૈયારનું?
હા, એ મેં જે જાન્યુઆરીમાંથી શેરડી કપાઈ એટલે પલટી પ્લાવ માર્યો, બે મહિના જમીન તપી, કલ્ટી મારી, રોટરી મારી,
પલટી પ્લાવ મારીને બે મહિના જમીન તપાવી. ઓહો, કલ્ટી રોટરી મારીને પછી તપવા દીધું, એટલે અંદાજિત બે મહિના જમીન થયું.
પછી તપવાની બે મહિના છોડી દીધું.
પછી આજે તમે બેડ બનાવ્યા છે તો આ બેડની જો વાત કરીએ તો આ પહોળાઈ કેટલી હશે?
આ પાંચ ફૂટ છે બે.
પાંચ ફૂટ પહોળાઈ છે. અને આમાં જે આપણે બેડ તૈયાર કર્યો તમે ડ્રીપ ને મલ્ચિંગ પાથર્યું, એમાં તમે ખાતરમાં બેસલ ડોઝ ને એવું?
બેસલ ડોઝ કૃષિ કાર્યક્રમમાંથી મેં લીધો છે.
હા, જો ખેડૂત ભાઈઓ, કૃષિકાર એગ્રો એગ્રોટેક દ્વારા અહીંયા બેસલ ડોઝ આપવામાં આવેલો છે અને અહીંયા ટપક અને મલ્ચિંગ પણ વ્યવસ્થિત કરેલું છે અને અહીંયા કંટોલા બનાવ્યા છે એ સારી રીતે આપણે અહીંયા જોઈ રહ્યા છીએ. તો ખેડૂત ભાઈએ ક્યારે પ્લાન્ટેશન કર્યું એના વિશે આપણે થોડુંક જાણીએ. હા,
હા અંકુરભાઈ, આ પ્લાન્ટેશન મેં ઓગણત્રીસ મે એ કરેલું.
ઓગણત્રીસ મે. અને આ જે તમારો મંડપ છે એમાં તમે કેટલું સીડ્સ અહીંયા પ્લાન્ટેશન કર્યું છે?
એક કિલો.
એક કિલો.
એક કિલો.
અને એક કિલો જે સીડ્સ છે એ તમે કઈ રીતે એગ્રોમાંથી ખરીદ્યું કે પછી ખેડૂતભાઈ પાસેથી ખરીદ્યું?
એ આ કૃષિકાર એગ્રોટેકમાંથી જ ખરીદેલું છે.
એવું. અને એની કિંમત એમ આ કિલો બિયારણની કંઈ?
બાવીસો રૂપિયા, બાવીસ રૂપિયા.
બાવીસો રૂપિયા. ઓકે. હા શૈલેષભાઈ, આપણે અહીંયા જોઈએ છે કે અહીંયા સારામાં સારું પ્લાન્ટેશન અને જર્મિનેશન પણ સારું છે. તો આમાં જે તમે બે ચાર બે છોડ વચ્ચે કેટલું અંતર રાખેલું છે અને સીડ્સ કઈ રીતે આમાં પ્લાન્ટેશન કર્યું છે?
આમાં બે છોડ વચ્ચેનું અંતર સો ફૂટ છે.
સવા ફૂટ. હા,
હા, અને એક હોલમાં પાંચથી છ બી મૂકવામાં આવેલા છે.
એક જ છોડમાં પાંચથી છ બી એ કેમ મૂકવા માટે આવે?
હા, એક હોલમાં. એ આપણે ગરમીમાં પ્લાન્ટેશન કરતા હોઈએ, ગરમીની લીધે જો અમુક બી નહીં બી ઉગતા હોય, અમુક ઉગતા હોય તો ગરમીને લીધે મરી બી જતા હોય, એના માટે આપણે પાંચથી છ બીજ મૂકવામાં આવે.
હમ હમ હા હા બરાબર છે. ખેડૂત ભાઈઓ, આ શૈલેષભાઈ આપણને જણાવ્યું કે જ્યારે મેં પ્લાન્ટેશન કર્યું એમણે ત્યારે પાંચથી છ બી મૂકવા પડ્યા છે. એટલે એટલા માટે મૂકેલા છે કે કોઈક જર્મિનેશન ના થાય, કોઈક સારું જર્મિનેશન થઈ જાય, એટલે જ્યારે ના થાય ત્યારે આપણે ફરી રિપીટ ના કરવા પડે, એટલા માટે એમણે પાંચથી છ સીડ્સ મૂક્યા છે. અને બીજું બી એક કારણ છે કે જ્યારે નર ના નીકળે, કોઈ વાર બધા નારી જ નીકળે, તો એના માટે બી પાંચથી છ સીડ્સ આપણે મૂકવા જોઈએ. હવે જે તમને અમે તમે અમને જણાવ્યું કે કંટોલામાં જે નર આવે એ આપણને ઓળખી શકાય, એમાં જેમાં ફૂલ નહીં આવે. અને હવે જો આપણે વાત કરીએ તો આમાં જે આપણે ખાતર જે આપણે શેડ્યુલ આપણે આમાં નાખવાનું હોય તો તમે કયું કયા ખાતર ઉપયોગ કરીને આમાં અત્યારે પ્રોડક્શન લઈ રહ્યા છો?
હા હા. હાલમાં તો ફળ બેસી ગયા છે એટલે પોટાશ આપ્યું છે, માઇક્રોન્યુટ્રન્સ આપ્યું છે.
હમ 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 બરાબર. અને બીજું પ્લાન્ટેશન થયા પછી કંઈક થોડું ઘણું ખાતર ને એવું કંઈ?
હા, એમાં થોડું ઘણું આપણે વોટર સોલ્યુબલમાં એનપીકે લઈ લીધેલું.
વોટર સોલ્યુબલ એનપીકે. હા હા. જો ખેડૂત ભાઈઓ, આ જે ખેતી છે એ ઓછા બજેટવાળી ખેતી છે, જેમાં બહુ ખાતર ને કે એવું કંઈ આપવું પડતું નથી. અને શૈલેષભાઈએ સૌથી સારામાં સારું જે પહેલાં જે ટ્રીટમેન્ટ લેવાની આવે, જે બેસલ જે ડોઝ એમણે ઉપયોગ કર્યો છે, જેના કારણે આટલી સારી મોંઘી ખેતી આપણે જોઈએ તો આનું બજારની વાત કરીએ, બજાર હજુ આપણે ડિસ્કસ કરશું શૈલેષભાઈ પાસેથી, એમને કેટલું બજાર મળે છે અને શું રેટ મળે છે એ વિડીયો આપણે અંત સુધી આપણે જોશું તો તમને એ જણાવ જાણવા મળશે. અને આમાં જે વાત કરીએ તો ઓછા ખર્ચે એમણે અહીંયા આ સારામાં સારું આપણે વાડી જે છે એમણે તૈયાર કરી છે. હવે તમે જણાવ્યું કે પ્લાન્ટેશન થઈ ગયું અને પછી જે આમાં કયા કયા આપણે પગલાં લેવા જોઈએ કે કાળજી માટે, એ તમે કયા કયા લીધા છે આમાં, એ થોડું ખેડૂતભાઈને જણાવો તો સારું.
હમ.
હા
પ્લાન્ટેશન કર્યા પછી આપણે પાણી આપવાનું હોય ડ્રીપ દ્વારા, એ પાણી આપ્યું છે.
હમ હા
ત્યાર પછી તો આમ જોવા જાય તો આ પેલું કુદરતી કુદરતી વસ્તુ છે, એટલે ઉગ્યા પછી એને મેં બહુ ખાસ ધ્યાન નથી આપ્યું, ખાલી પાણી છોડ્યું છે ડ્રીપ દ્વારા.
હમ
ને બીજું કે એક બે સ્પ્રે ઈયળના આપેલા છે, ઈયળના આપેલા છે બસ.
હમ હમ એક બે સ્પ્રે ઈયળના. બરાબર. અને
એ એના પછી જો છોડ મોટો થાય, ફૂલ બેસવા માંડે એટલે નર ફૂલ જોઈને આપણે નર છોડ ઉખેડવા પડે, ઉખેડવા પડે.
હા, નર છોડ ઉખેડવા પડે. તો આમાં તમારે કેવું વધારે નર હતા કે કેમનું હતું?
હા, વધારે માનો ને તમે દસ છોડ પર પાંચથી છ નર હોય, દસ દર દસ દસ છોડ પર પાંચથી છ નર હોય,
દર છોડ પર પાંચ, દર દસ છોડ હોય, પાંચથી છ નર નર હોય.
નર હોય. એમાંથી એ ફૂલ પરથી ઓળખાય આપણને.
એ તમે કઈ રીતે ઓળખીને કાઢ્યા? ફૂલ પરથી.
હા
તો આમાં આપણે ઓળખવા હોય તો અત્યારે, હા, તો નર છોડ જરાક બતાવશો તમે અહીંયા?
હા છે ને ત્યારે દેખ જાઉં તો.
હા
હા હા છે છે છે,
હા, કંઈ નહીં, ચાલુ રાખો ને. હા હા, આ નરનું ફૂલ છે. હા, એટલે કંટોલું નહીં બેસે, એટલે એ નર છોડ આપણે ઓછા કરવા જોઈએ.
નરનું ફૂલ છે. આના જોડે કંટોલો નહીં બેસે એમ. હમ ઓછા કરવા પડે, રાખવાના હોય દસમાંથી એક છોડ રાખી શકાય,
હા હા હા, એટલે જ્યારે આપણે પ્લાન્ટેશન કરીએ ત્યારે જો આપણને શરૂઆતમાં કંટોલામાં નર ફૂલ છે એ ખબર પડી જાય તો એ આપણે દસ છોડે એક કંટોલાના નર છોડ આપણે રાખવો જોઈએ, એટલે એ આપણને માટે સારું રહે.
રાખવો જોઈએ, સારું રહે,
અને વધારે નર આવી જાય તો એમાં પ્રોડક્શન આપણને ઓછું મળે.
ઓછું મળે.
શૈલેષભાઈ, તમે અહીંયા અમને પૂરેપૂરી માહિતી એમ કહેવા જઈએ તો કે પ્લાન્ટેશનથી તે અત્યારે હાર્વેસ્ટિંગ સુધી તમે અમને માહિતી આપી છે. તો હવે આપણે જે વાત કરીએ કે સૌથી વધારે જે ખેડૂતને જે રસ હોય છે કે ઉત્પાદન કંટોલાનું, તો આપણે એક કિલોમાંથી તમે કેટલું ઉત્પાદન અત્યારે લઈ રહ્યા છો અને ભવિષ્યમાં તમે કેટલું ઉત્પાદન લઈ શકો એમ છો?
હા, ઉત્પાદન.
આમાં જે વાડી છે એમાં તમે જે ફળ દેખાય છે એના એના પરથી તમને શું લાગે છે એ થોડું ખેડૂત ભાઈઓને જણાવો.
હા અંકુરભાઈ, મેં પહેલી વીણી મારી પિસ્તાલીસ કિલોની હતી, પિસ્તાલીસ કિલોની હતી.
પહેલી વીણી પિસ્તાલીસ કિલો.
એ વરસાદને લીધે થોડીક ઓછી હતી, પણ હમણાં ઉઘાડ છે ને આમ તો આજે ફળ દેખાય છે એટલે આ વીણીમાં આમાં કદાચ ડબલ થઈ જશે.
હા, બરાબર.
હા, એંસી કિલોની આજુબાજુ નીકળી જશે.
ડબલ એટલે એંસી કિલો, સો કિલોની આજુબાજુ.
હા હા, એના પર આ
હા, અહીંયા આપણે આ વેલા પર જોઈએ તો આ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, એટલે આપણે એક જ વેલા પર સારામાં સારું આપણને પ્રોડક્શન અહીંયા જોવા મળે છે.
હમ
આ બાજુ પણ જોઈએ તો એક બે ત્રણ ચાર આ રીતે અહીંયા પ્રોડક્શન છે.
હમ
એટલે આપણે જોઈએ તો સારામાં સારું આપણને મને લાગે છે કે પ્રોડક્શન હજુ તમારું સો કિલોથી પણ વધી જશે એવું લાગે છે અહીંયા.
વધશે, વધી જશે, વધશે. જેમ વરસાદ ઉઘાડ આપશે એમ પ્રોડક્શન વધશે.
હા, બરાબર છે. અને આપણે જોઈએ તો અહીંયા કશેક કશેક આ આ ઈયળનો પ્રોબ્લેમ છે, તો આપણે ઈયળની દવા અને આ જે પાન પીળા પડે છે એ ફૂગના લીધે થાય છે, તો એના માટે આપણે થોડીક દવા છંટકાવ કરવી પડશે, જેથી આપણે આ વાડી છે એ હજી ગ્રીનરી થઈ જશે અને થોડું સારું એવા પ્રોડક્શન આપણને અહીંયા મળશે.
હા, ઈયળનો પ્રોબ્લેમ છે. દવા
અને શૈલેષભાઈ, હું એ વાત કરું છું કે અત્યારે જે તમે માર્કેટમાં જે આ કંટોલા આપો છો તો એનો રેટ તમને શું મળે છે?
રેટ વીસ કિલોના તેત્રીસો રૂપિયા છે, તેત્રીસો.
વીસ કિલોના તેત્રીસો રૂપિયા, એટલે સારામાં સારો રેટ કહેવાય. આપણે કંટોલા જે આપણે વર્ષમાં એક જ વાર થાય અને આ સમયે જ થાય છે, તો સારામાં સારું આપણે ઉત્પાદન આમાં આપણે લઈ શકીએ અને સારામાં સારું પ્રોફિટ તમે લઈ લેવાના છો.
લઈશ.
ખેડૂત ભાઈઓ, આપણે શૈલેષભાઈએ જણાવ્યું આપણને કે મણનો ભાવ તેત્રીસો રૂપિયા છે, તો આપણે કિલોના હિસાબ જો ગણતરી કરીએ તો આ કંટોલાના એક કિલોનો ભાવ એકસો પાસઠ રૂપિયા થાય છે અને હાલમાં એમણે પિસ્તાલીસ કિલોનું હાર્વેસ્ટિંગ કર્યું છે. અને અત્યારે આપણે પ્રોડક્શન પરથી શૈલેષભાઈને પણ એવું લાગે છે અને આપણે અહીંયા વાડી જોઈને પણ આપણને પણ એવું લાગે છે કે એ સો કિલોની આજુબાજુ વીણી હવે તૂટશે. અને જો સો કિલો જો આપણે એક વીણીમાં લઈએ તો એકસો પાસઠ પ્રમાણે આપણને સોળ હજાર પાંચસો રૂપિયાનું અહીંયા એક બિલ બને છે. જો શૈલેષભાઈ અઠવાડિયામાં બી બે વાર તોડે તો આપણે એવરેજ ગણતરી કરીએ તો સોળ દુ બત્રીસ હજાર, એટલે અઠવાડિયામાં આ એક કિલો કંટોલાના બિયારણમાંથી ત્રીસથી બત્રીસ હજાર રૂપિયા શૈલેષભાઈ કમાઈ શકે છે. તો આવી જ રીતે આપણે મહિનામાં આઠથી દસ વીણી તોડીએ તો આપણું પ્રોફિટ કેટલું થઈ શકે અને આ પ્રોફિટેબલ બિઝનેસ છે કે નથી એ તમે શું કહેવા માગો છો તે મને નીચે કોમેન્ટ કરીને જણાવી શકો છો. તો આપણે શૈલેષભાઈ આ વખતે સારામાં સારું પ્રોફિટ કરવાના છે એવું આપણે આશા રાખીએ છીએ અને મને લાગે છે કે આમાં શૈલેષભાઈની આ મહેનત અને આ જે નવી ખેતી એમણે કરી છે એમાં એમને ખૂબ સારો ફાયદો થશે. તો ખેડૂત ભાઈઓ, અને તો શૈલેષભાઈ, તમે ખેડૂત ભાઈઓને શું કહેવા માંગો છો? આ ખેતી કંટોલાની કરવી જોઈએ કે ના કરવી જોઈએ?
હા, કરવી જોઈએ.
ખેડૂત ભાઈઓ, આપણે અત્યારે જોઈએ કે આ જે કંટોલા છે એ કંટોલા અહીંયા અત્યારે બનાવવામાં આવ્યા છે અને સારું સારું પ્રોડક્શન અત્યારે અહીંયા વેલ મળવાનું ચાલુ થઈ ગયું છે. તો એનું એક બીજું બી કારણ છે જે આપણે શૈલેષભાઈ પાસેથી જાણીએ કે આજે અત્યારે ચોમાસામાં જે આપણે જોઈએ તો પ્રોડક્શન ઓછું થાય, પણ અહીંયા આપણે જોઈએ છે તો આમાં પ્રોડક્શન વધારે છે, તો એનું શું કારણ છે એ આપણે શૈલેષભાઈ પાસેથી જાણીએ. તો શૈલેષભાઈ, તમે જણાવો.
હા અંકુરભાઈ, પ્રોડક્શન વધારવા માટે મારે મધમાખી પાળેલી છે મેં.
મધમાખી તમે પાળેલી છે, બરાબર.
હા, મધ પાલન કરેલું છે. હા, એમ બી મેં શાકભાજીનું ખેતી કરું જ છું, એટલે મારી ઈચ્છા હતી કે મેં મધ પાલન કરું.
હમ
એટલે મેં છેલ્લા પાંચ મહિનાથી ત્રણ પેટી મૂકેલી છે ખેતર.
મધ ત્રણ પેટી મૂકી છે.
અચ્છા.
આપણે અહીંયા તમે જણાવ્યું કે મધમાખી શું કરવા આપણે તમે અહીંયા મૂકવામાં આવેલી છે એ થોડું જરા ખેડૂતભાઈને જણાવજો.
હા, એ મેં આપણે જો આપણે વેલાવાળી શાકભાજી કરતા છે એના પોલિનેશન સારું થાય એના માટે મેં
હમ મધમાખી પેટી અહીંયા મૂકેલી છે.
પેટી અહીંયા મૂકી મૂકી છે અને ત્રણ પેટી મૂકેલી છે.
અહીંયા તમે કેટલી ત્રણ પેટી મૂકી છે? ત્રણ પેટી. તો ખેડૂત ભાઈઓ, જેમ શૈલેષભાઈએ જણાવ્યું કે અહીંયા મધમાખીની પેટી છે એ અહીંયા આપણે જોઈ રહ્યા છે. આ મધમાખીની પેટી આ એટલા માટે મૂકી છે કે જ્યારે અહીંયા આપણે ચોમાસું ચાલે છે, ચોમાસા પાક ચોમાસામાં એમણે કંટોલાની ખેતી કરી છે અને સાથે સાથે એમણે દૂધીની ખેતી પણ કરી છે અને ખીરા કાકડીની પણ ખેતી કરી છે. એમ આપણે અહીંયા શૈલેષભાઈએ ત્રણ પ્રકારના વેલાવાળા શાકભાજીની ખેતી કરી છે, જે અત્યારે એમણે સારું પ્રોડક્શન લઈ રહ્યા છે. એ એટલા માટે લઈ રહ્યા છે કે અહીંયા જે મધમાખી છે એ આપણા વેલાવાળા શાકભાજીમાં જાય છે અને ત્યાંથી પોલિનેશન થાય છે, જેથી ઉત્પાદનમાં વધારો થાય છે. fruite એટલે ફૂલમાંથી fruite વધારે થાય છે છોડ ઉપર, એટલા માટે એમને સારું ઉત્પાદન અહીંયા મળી રહે છે. તો ખેડૂત ભાઈઓ, અને બીજો એ ફાયદો છે કે જે શૈલેષભાઈ આજે મધ પાલન કરે છે એ પાંચથી છ મહિનામાં અત્યારે એમણે સ્ટાર્ટ કર્યું છે. તો બે ફાયદા છે કે જે મધ આવશે એ પણ એમના ફેમિલી માટે સારું અને હેલ્ધી મધ એ ખાશે, જેથી એમના જે પરિવારમાં જ હેલ્ધી રહેશે ખેડૂત.